જય ગૌમાતા મિત્રો. સૌંદર્ય એક ખૂબ મહત્ત્વની બાબત છે આજની બહેનો માટે. એવા યુગમાં કેમિકલના સાબુન અને સૌંદર્ય પ્રધાન ઔષધો, વસ્તુઓ જે માણસને ખૂબ નુકસાન કરી રહ્યા હોય, ત્યારે અહીંયા એક બેન મળ્યા છે.
આ અમારા લીમડાના મલ્ટીવિટામિન સાબુ છે. લીમડો, ફુદીનો, લીંબુની છાલ, સંતરાની છાલ, એલોવેરા, ગ્લિસરીન, મધ, હળદર, બદામનો ભૂક્કો, બધા ગ્રીન હર્બ્સ પીસી નાખેલા છે. કોઈ કલર કેમિકલ નહીં. ગમે એવી સ્કિનની તકલીફ હોય, દાદર, ખરજવું, ખંજવાળ, સોરિયાસિસ, હર્પીસ, માથામાં ખોડો, ઉંદરી, બધા પર રિઝલ્ટ આપશે. નાના મોટા ગમે એને તમે યુઝ કરી શકો. વધારે નાનું બેબી હોય તો મસૂરની દાળ અને કેસુડાના પાવડરનો બી છે. કોન્ટેક નંબર છે મારો 8160307016. Amrut natural shop, Pancharatna tower.
જય ગૌમાતા, વંદે ગૌમાતરમ. મિત્રો, ગાય આધારિત પ્રોડક્ટ, ગાય ગામડું ને ખેતી, પ્રેમવતી ગૌશાળા. અરે વાહ, નામ એમ રાખ્યું છો તમે. લ્યો, જલસા.
કેમ છો?
કયું ગામ તમારું અને હું શું બનાવો છો?
મારું ગામ પરવાળા. હું ગૌ આધારિતમાંથી ગૌ અર્ક બનાવું છું, ગીલો અર્ક બનાવું છું, ગૌમૂત્ર ગોબરમાંથી સાબુ બનાવું છું. માલિશ.
બહુ સરસ. ટોટલ કેટલી પ્રોડક્ટ છે
ટોટલ પ્રોડક્ટ 17 છે.
અને ગાયો કેટલી છે?
મારે નાના મોટા થઈને 35 છે.
વાહ, બહુ સરસ. અને આ બધું કોઈને જોતું હોય, તમારો કોઈને કોન્ટેક કરવો હોય તો તમારો કોન્ટેક કેમ કરે?
મારો કોન્ટેક નંબર છે 7359255000.
બહુ સરસ. ચાલો, જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.
ધન્યવાદ.
મિત્રો, સરસ મજાના જૂના બિયારણનું કલેક્શન અને બિયારણની સંભાળ કરતા એક પરિવાર.
नमस्कार, हम महाराष्ट्र से है, सोलापुर जिला। हमारे पास हमारा सीड बैंक है, देशी बीज बैंक। इसमें अलग अलग तरह के 400 किस्म के हमारे पास बीज है। इसमें से कुछ बीज हम इधर इस सम्मेलन के लिए लेके आए हैं। तो ये देख सकते हैं, ये लाल मक्का है, ये देसी वाली है। इसका टेस्ट जो होता है मीठा होता है। ये तुमड़ी है, ये जामुन कलर की मक्का है, ये नौधारी भिंडी है, ये हमारे इधर का स्पेशल कांटे वाला ब्रिंजल है, ये गोल तोरई है, ये देसी लहसुन है। और ये हमारे पास जो है 250 प्रकार के टमाटर के वैरायटी है। उसमें से हमने 50 प्रकार के इधर लाए हैं। ये 50 प्रकार के टमाटो है अलग अलग। और ऐसे बहुत सारे हमारे पास, जैसे काली मक्का है और बहुत अलग अलग वैरायटीज़ के देसी बीज है।
બહુત બઢિયા.
हमारा नंबर है 8180817588।
જય ગૌ માતા મિત્રો.
માણસ 21મી સદીમાં માનવતાના નૈતિક મૂલ્યોને ભૂલી અને વ્યસનના ભરડામાં જતો જાય એવી પરિસ્થિતિમાં એક મારા મિત્ર આખા વિશ્વને વ્યસન મુક્ત કરવા નીકળ્યા છે. તો આવો એમને જાણીએ, એમની યોજના જાણીએ અને એમનો શું પ્લાન છે, શું સ્ટ્રેટેજી છે કે જેનાથી આખું વિશ્વ વ્યસન મુક્ત થાય.
અમારું સત્ય સનાતન વ્યસન મુક્તિ અભિયાન સુરતની અંદર છેલ્લા 3 વર્ષથી ચાલે છે અને એક 100 રૂપિયાનો ટોકનના રૂપે ભાગરૂપે એક 100 રૂપિયાનો મુખવાસ આપીએ છીએ, જે જીભ ઉપર મૂકવાનો હોય છે જ્યારે વ્યસનની તલબ લાગે, ઈચ્છા થાય ત્યારે. અને એનાથી આપણે અસંખ્ય લોકોને વ્યસનથી મુક્ત કર્યા છે અને આ મુહિમને આગળ ધપાવવા માટે આ એક ભારત મુક્તિ અભિયાન વ્યસનની અંદર અમારો સ્ટોલ હતો અને આ વ્યસન મુક્તિમાં વધુમાં વધુ લોકો જોડાય. મારો મોબાઈલ નંબર છે 9427177883. સુરતની અંદર અમારું કિરણ ચોક, નીલકંઠ પ્લાઝા, 304 નંબર, યોગી ચોક વિસ્તારમાં અમારી ટ્રસ્ટની ઓફિસ છે, ત્યાંથી જ મળી જાય છે અને કુરિયરથી આખા ગુજરાતની અંદર ઉપલબ્ધ છે.
જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મિત્રો, અહીંયા બીજા એક એવા બેન છે જેમણે પોતાનું જીવન રાષ્ટ્રને ઝેરમુક્ત કરવામાં જોડી દીધું છે. તો આવો એમની પાસેથી જાણીએ કે એમના શું આલ્યો. આમાં તમારા પ્રોડક્ટ વિશે બોલો, તમારા એડ્રેસ વિશે બોલો અને પછી તમારા ફોન નંબર બોલો.
અચ્છા.
તમે શું શું બનાવો છો હું પૂછતો જાઉં, હલો તમે કહેતા જાઓ.
હા હાજી, મારું હોમમેડ ખાખરા જે હાથ વણાટના છે અને રાગી અને ઓટ્સના બિસ્કિટ છે. માર્કેટના જે તમે પેલા ક્રીમવાળા ને એવા મેદાવાળા બિસ્કિટ ખાઓ એના કરતાં એક હેલ્થના હિસાબે અમે રાગીના બિસ્કિટ બનાવ્યા છે. ત્યાર પછી આ આની સેવ છે, બેસનની સેવ છે, ચકરી છે ચોખાની, પાપડ પૌવા છે, ઘઉંના લોટના એ છે, પૂરી છે. એટલે બધું હેલ્થને.
ટોટલ કેટલી આઈટમ છે
ઘણી બધી છે અમારી, 10થી 15 આઈટમ અલગ અલગ છે, જે બધું હેલ્થને કોન્શિયસ રાખીને અમે વિચારીને કર્યું છે કે ભાઈ માર્કેટનું જે આપણે ખાઈએ છીએ એના કરતાં કંઈક ડિફરન્ટ જોઈએ.
અને
પણ
આવું શું કામ કરો છો તમે?
એકચ્યુઅલી મારી ફ્રેન્ડના મમ્મી કેન્સરમાં એક્સપાયર થઈ ગયા અને કેન્સરનું મૃત્યુ મેં એકદમ નજીકથી જોયું છે અને મને એવું છે કે ભાઈ હવે નહીં થવું જોઈએ અને હવે એટલું બધું વધતું જાય છે આ પ્રમાણ, એટલે અત્યારે તો પહેલાં તો આપણે એ મારે સેલિંગ કરતાં મેઇન પર્પઝ એ છે કે લોકોના માઇન્ડ સેટ કરવા છે, ઓર્ગેનિક તરફ લોકોને લાવવા છે.
બહુ સરસ. તમારી વસ્તુ કોઈને જોતી હોય બહાર તો કેવી રીતે મંગાવે?
મારો નંબર છે 9925419927.
જય ગૌ માતા, ધન્યવાદ.
જય ગૌ માતા.
હા, જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મિત્રો, ગઢડાથી સુરત પધાર્યા છે.
ગીર ગાયના દૂધના હું પેંડા બનાવું છું. 35 નાની મોટી ગાયો છે અને એનો હું મારા વાડી ઉપર જ મારો આઉટલેટ છે અને એનો હું ત્યાં જ બધું વેચાણ કરું છું.
બહુ સરસ.
એક આ જમરૂખનો પાવડર બનાવ્યો છે, જમરૂખનો પલ્પ છે એનું આ શરબત બનાવ્યું છે.
જે લોકોને સમજાવવા માટે કે કેમિકલવાળું શું છે અને સાચી વસ્તુ શું છે, એના માટે હું અહીંયા આ સ્ટોર કરીને ઊભી છું.
બહુ સરસ.
બાકી મારી વાડી ઉપર તો મારો આઉટલેટ છે, ત્યાં ચાલે જ છે લોટ જાગૃતિ માટે.
આ લોક જાગૃતિ માટે સ્ટોલ કર્યો છે. બહુ સરસ,
પછી એ રીતે મારી પાસે અંજીરના ઝાડ છે, તો આ અંજીરનો પલ્પ છે, જામ છે બનાવ્યો. જમરૂખના ઝાડ છે, તો આ જમરૂખનો મેં જામ બનાવ્યો છે. ને જે કેમિકલ વગરનો જામ બાળકોને દેવા માટે આ બે પણ જામ પણ બનાવ્યા છે.
બહુ સરસ,
પછી અમારી પાસે શેરડી છે, દેશી શેરડાનું મેં વાવેતર કરીએ છીએ, તો એનો આ ગોળ પણ અમે બનાવ્યો છે. અને મારી મધપેટીઓ છે, એનું મધ છે.
બહુ સરસ. આ વસ્તુ બધી તમારી કોઈને જોતી હોય તો તમે કેવી રીતે મોકલો?
અમારા વાડી ઉપર શોપ છે, ત્યાં આવ્યો હોય કસ્ટમર છે અને એ એવું કહે કે એ મારી પાસેથી એક 250 ગ્રામ પેંડા લઈ ગયા, એને લઈ જાય અને એને મીઠો તમે આવ્યા એના ઘેર અને ટેસ્ટ કર્યો તો તમારે પેંડો જોઈએ છે, તો પેંડાની જે કોઈ પેંડો જે જેટલા છે ને પેંડા ઉપર પણ મારે કોન્ટેક નંબર લખેલો છે, 94277 53265.
બહુ ચાલો, જય ગૌ માતા. ધન્યવાદ, ધન્યવાદ.